દીવ જિલ્લામાં રાસાયણિક આપત્તિ અને દરિયાકાંઠાની સ્વચ્છતાને લગતી સંયુક્ત જિલ્લા કક્ષાની મોક એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું હતું.
पे एनडीआरएफ की टीम और उसके साथ साथ कोस्ट गार्ड की टीम, उनसे भी मेरा।
માનનીય પ્રશાસક શ્રી પ્રફુલ પટેલના સક્ષમ માર્ગદર્શન હેઠળ રાસાયણિક આપત્તિ અને દરિયાકાંઠાની સ્વચ્છતાના કેટલાક ભવિષ્યના જોખમને ધ્યાનમાં રાખીને National Disaster Management Authority Operation વિભાગ, નવી દિલ્હી, ભારત સરકારની સૂચના અનુસાર દીવ જિલ્લા National Disaster Management Authority team તથા કલેક્ટર શ્રી રાહુલ દેવ ભુરાના નેતૃત્વ હેઠળ દીવ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ દ્વારા ઇન્ડિયન કોસ્ટગાર્ડ, આપમિત્ર અને દીવ પ્રશાસનના તમામ વિભાગોના સહયોગથી રાસાયણિક આપત્તિ અને બીચ સેનિટેશન સંબંધિત સંયુક્ત જિલ્લા કક્ષાની મોક એક્સરસાઇઝનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે કેમિકલ આપત્તિ સંબંધિત ચેતવણી પોર્ટલ દ્વારા પ્રાપ્ત થઈ હતી. આ ચેતવણી પર ઝડપથી કાર્યવાહી કરીને દીવ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જરૂરી પગલાં લેવામાં આવ્યા હતા. આ અંતર્ગત વણાકબારા ગોમતી માતા જેટી અને મીઠાબાવા બીચ ઘોઘલાને ઘટના સ્થળ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા અને ઘોઘલા બીચ જેટીને સ્ટેજિંગ એરિયા તરીકે નિયુક્ત કરવામાં આવ્યા અને ત્યાં તમામ જરૂરી સંસાધનો એકત્રિત કરવામાં આવ્યા હતા. સ્ટેજિંગ એરિયામાં દીવ માટેના incident commander Shri Shivam Mishra, deputy collector તમામ હાજર ટીમોને ઘટના અંગે માહિતગાર કર્યા હતા અને તેને અસરકારક રીતે નિપટારો કરવા માટે જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપ્યું હતું. આ દરમિયાન National Disaster Management Authority team વગેરેની ટીમ સવારે સાત કલાકે ઘટના સ્થળે એકત્રિત થઈ હતી, જ્યાં રાસાયણિક દુર્ઘટના અને ઓઇલ સ્લિપેજ હેન્ડલિંગ માટે જરૂરી વ્યવસ્થાપન કરવામાં આવી હતી. તમામ ટીમોને તેમની સોંપાયેલી ભૂમિકાઓ સંપૂર્ણ સક્રિય અને સતર્કતા સાથે અસરકારક રીતે નિભાવી હતી. દરિયામાં તેલ પ્રકરણને લગતી રાસાયણિક દુર્ઘટના ગોમતી માતા બીચ વણાકબારા અને ઘોઘલા બીચ પર શરૂ કરી હતી. આપત્તિની માહિતી મળતાની સાથે જ વહીવટી તંત્રની વિવિધ ટીમો અને National Disaster Management Authority, National Disaster Response Force, Indian કોસ્ટગાર્ડની ટીમો ઇન્સિડેન્ટ કમાન્ડરની સૂચના મુજબ તાત્કાલિક એલર્ટ થઈ ગયા હતા અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ કામગીરીમાં લાગી ગયા હતા, જેના માટે અસરગ્રસ્ત વિસ્તારને સામાન્ય નાગરિકની અવરજવર માટે સુરક્ષિત બનાવવામાં આવ્યો હતો. આ સમય દરમિયાન દરિયામાં તેલ ઢોળાવા સંબંધિત કેમિકલ હોનારતમાં અસરગ્રસ્ત પાંચ ઘાયલોને ફાયર બ્રિગેડની team, National Disaster Response Force team દ્વારા રાહત અને બચાવ પૂરું પાડવામાં આવ્યું હતું અને તેમને દીવ જિલ્લા હોસ્પિટલમાં સારવાર માટે મોકલવામાં આવ્યા હતા, જ્યાં તેઓએ યોગ્ય સારવાર આપવામાં આવી હતી. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સારવાર. દરિયામાં તેલ ઢોળાવાને લગતી રાસાયણિક દુર્ઘટનાની મોક એક્સરસાઇઝ બાદ Incident commander Shivam Mishra staging એરિયામાં હાજર દીવ જિલ્લા વહીવટીતંત્રની વિવિધ ટીમો અને નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીની team, national disaster response force, ભારતીય કોસ્ટગાર્ડ આ કવાયત દરમિયાન લીધેલી કાર્યવાહી અને અવલોકન કરેલી ખામીઓની સમીક્ષા કરી હતી.
आ रहा है तो आप डेटा कलेक्ट करते रहें कि मेडिकल की टीम में कितने मेडिकल स्टाफ गया है, रेस्क्यू टीम में पांच लोगों का स्टाफ गया है, लेबर हमारे एन सी सी के वॉलंटियर यदि जा रहे हैं तो उनका आप ट्रैक रखते रहिए।
કમનસીબે ભાવિ આપત્તિના કિસ્સામાં આપત્તિનો વધુ સારી રીતે સામનો કરી શકાય છે. જે બાદ તમામ ટીમોને એનડીઆરએફની ટીમ દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટને લાગતા સાધનો વગેરેની માહિતી આપવામાં આવી હતી. ઇન્સિડન્ટ કમાન્ડર આ મોક એક્સરસાઇઝમાં સફળ સંચાલન માટે જનપ્રતિનિધિઓનો આભાર વ્યક્ત કર્યો હતો કે જેમણે આ મોક એક્સરસાઇઝ વિશે લોકોને જાગૃત કર્યા હતા અને તેનો સહકાર મેળવ્યો હતો. ઇન્સિડન્ટ કમાન્ડર આ મોક એક્સરસાઇઝમાં સક્રિય ભૂમિકા ભજવવા બદલ દીવ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપક સત્તા મંડળ અને આપમિત્રની તમામ ટીમો અને અધિકારીઓની પ્રશંસા અને આભાર માન્યો હતો.
We will do practically. Huh? Now you will see it now here.
किसी को नहीं पता है? ओके, अभी मान लीजिए हमारा समुद्र में ऑयल से ऑयल शिप से कुछ ऑयल है, हमारा इस तरफ हमारा पोर्ट की तरफ आ जाता है, तो हम जो भी ऑयल आएगा ना, ऑयल को इस तरफ लेके आ जाएगा ताकि ये ऑयल इधर से लेके हमारा आगे नहीं बढ़े। तो इसलिए हम यहाँ पे बूम लेआउट किया है। जैसे ऑयल स्किमर्स बोलते हैं, जैसे एक पंप जैसे वो ऑयल को निकालेंगे। उसके अलावा अगर हम ऑयल नहीं निकाल पाया, वो ऑयल थोड़ा ये पानी में फ्लोट होगा और ये क्या करेगा, एक वॉल जैसे बन जाएगा। इससे ही हम ऑयल को निकालने के लिए ऐसे चीजें यूज करके निकाल सकते हैं। इन्हीं से भी हम यूज करके ऑयल को रिकवर कर सकते हैं शोर लाइन में क्लीन। इससे हम उजाड़ सकते हैं जहाँ पे ऑयल है। ये एक ओलियोफिलिक मटेरियल है, ये ऑयल को एब्जॉर्ब करता है, मतलब इसमें स्टिक हो जाता है ऑयल। इससे उजाड़ के भी हम इधर आइए, कोई बता सकता है? सकता है और बॉडी में इंजेक्शन भी हो सकता है। तो इसके लिए हमें एक
છે ને ખાડો, એની અંદર એમાં ખાડામાં નાખી પછી એને ચાટવાનું, બરાબર? પાણી મોડું.
પાણી આવ્યું છો.
એ લેવું જોઈએ.
હા.
કામ કરની તો લગ રહી જાય. હવે દેખાડી, હવે દેખાડી.
કિનારા ઉપર જ છે, બાકી પાણીમાં.
દુનિયા જશે, દુનિયા.